જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અમારા વ્યારા બેનને હે ને ક્યારની ભૂખ લાગી હતી, ભૂખ વડકા થતા હતા. મને મેગી દેન, મને બિસ્કીટ દેન, મને ઓલું દેન. પછી વ્યારા બેને નવડાવીને તૈયાર કરી દીધા. અને કેમ આમ કરી નાખશો? અને હવે શું ખાશો? અમારા વ્યારા બેન જુઓ, ચેવડો ખાય છે. નથી લેતી બટા, ખાલી બતાવું છું. સામને જઈ બધે વગાડ્યું છે. કેવો છે ચેવડો? ખમ બતાવું એમ કેસ. શું બતાવું છે તારે? વાવ, શું છે? શું છે? વેફર. તે આપતી હતી ને બધાયને, તો કેમ ખાઈ ગઈ? આપ બધાયને, આપ તો. લઈ લઈએ. કોઈ ન આવે બટા ખાવા તારું. ખા માંડે, ફિનિશ કરજો હો ફટાફટ, ભૂખ લાગી હતી ને. મને જ ખવડાવે મારા મેરા બેન કા.
બીજું.
બે નથી, એક જ છે, રેવા દે, ખા માંડે. હાલો, મમ્માને કામ છે. સ્પિનર બતાય તારા સ્પિનર. જો બે છે મારું યાર આગળ હો સ્પિનર. ફરે તો મમ્માએ પકડ્યું છે, ફેરે તો આમ ફેરે.
નહીં.
એ સારું છે ને એટલે પૈતે લઈ લીધું. આ નથી હાલતું ને એટલે મને દીધું. પાકી બહુ છે વ્યારા.
એને.
હા, હાલે છે.
બોલ, નકર ટાંગી દે હો આમ. બોલ, જવાબ દે. તાર માને મેગી બનાવતા આવડે?
હા.
ઉભે ઉભે, આ ફોન પકડ તો, ફોન પકડ તો. બોલ, આવડે તાર માને મેગી બનાવતા? આવડે? આવડે? કરી દઉં કા?
ના.
તો બોલ, આવડે મેગી બનાવતા?
મને આવડે.
તાર માને આવડે?
નહીં.
નથી આવડતી ને? હા, બસ એમ. તને આવડે ને? તાર માને નથી આવડતી ને? આવડે? હા કે ના કહી દે. આવડે મેગી બનાવતા ગોપીને?
ના.
ના, બસ.
હેલો મિત્રો, તમે આગળના વિડીયોમાં જોયું હશે કે અમારા વ્યારા બેન છે ને એમાં કાકાજીને ઘરે આજ રમવા ગઈ છે, એટલે બેનને ત્યાં જલસા છે. પોતે જ્યાં જેવું કેવું હોય ને એવું અહીંયા કહે એટલે એ થાય, અને અહીંયા કહે ને તો અહીંયા ન થાય. અહીં હું થોડીક ખીજાવ એટલે બેનને ત્યાં જે નખરા કરવા હોય ને એ થાય. અને જુઓ, વાગી ગયા છે 5:30. અને જો અમારે અહીંયા ચોકેસ છે, એમાં જૂની જૂની વસ્તુ છે, બધું સામૈયા મોતીના પરવેલા પહેલાંના જુઓ. અને અહીંયા નાના નાના બે છે, એક પોટ છે, અહીંયા એક આ સામૈયું છે, એક ઉપર આ છે. ટોટલ 1, 2, 3, 4 ને 5 છે. અને બીજી બધી વસ્તુ છે જુઓ.
અહીંયા વોચ એમનેમ છે, શોપીસની છે ખાલી. અહીંયા રાધે કૃષ્ણ છે ઝૂલામાં. અહીંયા એક રાધે કૃષ્ણ છે. બાકી આ ફ્લાવરના પોટ ને એવું બધું છે નાના. અહીંયા એક કાચબો છે કાચનો. આ કાચનો એવી રીતના એમનેમ છે, શોપીસનું છે, બધી વસ્તુ છે. હજી પાછળ એક છે ને પહેલાંનું જુઓ તમે, આવું આવતું તમારા ઘરે હશે કદાચ, ખબર હશે. જેની ઘરે હોય કોમેન્ટ કરજો. આવી રીતે હોડકાવાળું ઘર ને એવું બધું હતું, સ્ટીમર ને એવું પહેલાં બહુ બધું હતું આવી રીતના. તો ચાલો હવે 5:30 થઈ ગયા છે. તમને બધાને ખબર જ હશે કે શિયાળાનો ટાઈમ છે તો દી અત્યારે વહેલો આથમી જાય. તો હવે હે ને 5:30 થઈ ગયા છે, તો હું રસોઈની તૈયારી કરું. આજે મારા વ્યારા બેન નહોતા તે મારે ઘણું ખરું કામ નીકળી ગયું. કેમ કે જો અમુક કામ એવા હોય કે વ્યારા હોય ને તો એ કરવા ન દે, ઢોળે ફોડે ને એવું બધું કરે. એટલે આજે વ્યારા નહોતી ને તો એવું કામ હતું ને મેં પતાવી દીધું. અને જો અહીંયા અમે છે ને આ લેમ્પ કાલે લગાવ્યું હતો નહીં પહેલાં. જો કે મારે અત્યારે ફળિયામાં ત્રણ લેમ્પ છે, જો સામે દેખાય તે એક અત્યારે આ લગાવ્યો અને એક આ ઉપરની લાઇટ છે. પણ અત્યારે આ લેમ્પ તો લગાવવાનું કારણ એ મેઇન છે કે ચાર્જિંગવાળો છે, જો લાઇટ વહી જાય તો ઓટોમેટિક ચાલુ થઈ જાય, ચાર્જિંગ થાય, એટલા માટે લગાવ્યો. કેમ કે જો લાઇટ તો હાલતા વહી જાય, પ્રોબ્લેમ તો હોય જ, લાઇટનું ખબર ન હોય ક્યારે વહી જાય. તો જો આ લેમ્પ લગાવી તો અમારે ને ફળિયામાં ને ઓસરીમાં ને બધે અંજવાળું પડે. તો સાંજે લાઇટ વહી ગઈ હોય તો આપણે વાસણને બધું સાફ કરવું હોય તો મજા આવે, એમ કે અંધારામાં ન ગમે આપણને કામ કરવું. ઓલું લાઇટ હોય થોડું ઘણું અંજવાળું પડે તો સારું પડે એમ. એટલે તમે કોમેન્ટ કરીને કહેજો કે કોને ઘરે ઘરે આવો ચાર્જિંગવાળો લેમ્પ છે. અમારે તમે આગળના વિડીયોમાં જોયું હશે કે અમારે રસોડામાં છે એટલે રસોઈ બનાવવામાં જમવામાં પ્રોબ્લેમ ન થાય લાઇટ વહી ગઈ હોય એમ તો. તો અહીંયા એક અમારે અંધારું થતું ફળિયામાં લાઇટ વહી જાય ને તો હવે ફળિયામાં અમે ચાર્જિંગવાળો લેમ્પ પતરામાં અહીંયા લગાવી દીધો. તો હવે એ પ્રોબ્લેમ એમાં સોલ્વ થઈ ગયો, કેમ કે એ ઉપાધિ નથી હવે લાઇટ વહી જાય ને તો. કેમ કે જો રસોડામાં છે એટલે રસોઈ જમવાનો પ્રોબ્લેમ નહીં, અને ફળિયામાં હોય તો અંધારામાં મારે વ્યારાબેનને કંઈ પ્રોબ્લેમ ન આવે, અહીંયા રમ્યા કરે સાંજે. તો જો આપણે સાંજે જમવાનું તૈયાર થઈ ગયું છે. ગાજરનો સંભારો, પછી આમાં છે ઓળો રીંગણાનો, અને આમાં છે મસ્ત એવી કઢી અને ખીચડી અને રોટલી. તો ચાલો બધા આવી જાઓ જમવા.